મિત્રો, નમસ્કાર આ બધાને. આ બધા આજે એનસીઈમાં એક્ઝામ આપી. આપણી કેવી રહી એક્ઝામ બધાની? સારી, ઓકે. અને આપ અહીંયા જે એનસીમાં ટીચિંગ લીધું, તો આપને એનસી વિશે આપનું શું મંતવ્ય છે એ આપને જરા કહેવાનું છે. તો આપ અહીંયાનું ટીચિંગ અને અહીંયાનું કેવું લાગ્યું આપને, એના વિશે જરા જણાવો.
એનસીની સુવિધા બહુ સારી છે. તેના સ્ટાફ સારો છે.
એનસીનું મેનેજમેન્ટ ખૂબ જ સારું છે.
અહીંયાનો સ્ટાફ ફ્રેન્ડલી છે.
ટીચર્સ વારંવાર શીખવાડે છે.
અહીંયાથી જે ગવર્મેન્ટ સર્ટી મળે છે તે અમને ગવર્મેન્ટ એક્ઝામમાં અને પાછળથી કોઈ પર્સનલ જોબમાં માટે પણ યુઝફુલ છે.
એનસીના સ્ટાફ બહુ સારો છે.
અહીંયાથી જે બુક્સ મટીરિયલ આપવામાં આવે છે તે આપણને લાઈફ ટાઈમ ઉપયોગી રહે છે.
એનસીના સ્ટાફ બહુ સારા છે અને યુઝફુલ છે.
અહીંયાનું એજ્યુકેશન બહુ જ સારું છે.
એ ફ્યુચરમાં પણ બહુ કામ આવે છે.
અહીંયાનો સ્ટાફ બહુ ફ્રેન્ડલી છે.
એનસીનું એજ્યુકેશન ખૂબ સારું છે.
અહીંયા ટીચિંગ ખૂબ સારું છે.
અહીંયાનું એજ્યુકેશન પણ બહુ સારું છે.
એનસીસીની સિસ્ટમ બહુ સારી છે.
એનસીનો સ્ટાફ ફ્રેન્ડલી છે.
અહીંયા બુક મટીરિયલ મળે છે.
એનસીનું એજ્યુકેશન એ ફેસિલિટી સારી છે.
બેસવાની વ્યવસ્થા અને પીવાના પાણીની વ્યવસ્થા ખૂબ જ સારી છે.
અહીંયાનું ટીચિંગ બહુ સારું છે.
તો ગાઈઝ, આપ બધાને એનસીનું એજ્યુકેશન ખૂબ સરસ લાગ્યું, અહીંયાનું મેનેજમેન્ટ ખૂબ સરસ લાગ્યું. ઓકે, તો આના માટે એનસી પરિવાર તરફથી તમને બધાને ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ thank you, આભાર.